નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ચાલો સરસ મજાના ટોપિકની શરૂઆત કરીએ અને તે આજનો ટોપિક જે છે એટલે conjunctions, કે જે ગ્રામરની અંદર અથવા તો કોઈ પણ વાતચીતની અંદર જ્યાં ખૂબ જ જરૂરી છે અને એકદમ મહત્વપૂર્ણ ટોપિક છે તેની ચર્ચા આજે આપણે કરીશું. તો આની અંદર આમ તો ઘણા બધા conjunctionનો સમાવેશ થયેલો છે. ત્રણ પ્રકારના conjunction છે મૂળ, તેની અંદર પણ ઘણા બધા conjunctionો છે, પરંતુ આપણે એકદમ સિમ્પલ અને નાની નાની બાબતોની સાથે આપણે શરૂઆત કરીશું. તો આજે માત્ર ત્રણ conjunction છે તેનો અભ્યાસ કરશું. કયા કયા છે? તો કે એન્ડ, ઓર અને બટ. આ ત્રણે ત્રણ conjunction જે છે તે કઈ રીતે વપરાય, ક્યારે વપરાય અને તે કયા અર્થમાં વપરાય છે તેના વિશેની આપણે ચર્ચા કરીશું. બરાબર? તો એક્સરસાઇઝની સાથે આજે આપણે આને આગળ વધારશું. તો ચાલો શરૂઆત કરી દઈએ આજના લેક્ચરની આપણે. તો સૌપ્રથમ આપણને ખ્યાલ છે કે ભાઈ conjunction કોને કહેવાય, બરાબર? કદાચ આપણે કહીએ કે conjunction, તો કેટલા પ્રકારના conjunction છે? તો કે ટાઈપ્સ ઓફ conjunction જે છે ટોટલ ત્રણ છે. ટોટલ ત્રણ પ્રકારના conjunction કયા કયા છે? તો કે કોઓર્ડિનેટિવ conjunction. કોઓર્ડિનેટિંગ conjunction એટલે કેવો છે? તો કે સહસંયોજકો, એકબીજાની સાથે રહે છે તેવા. પછી બીજું છે સબઓર્ડિનેટિંગ conjunction, એટલે કે ગૌણ સંયોજકો, મહત્વ થોડું આના કરતાં ઓછું હોય છે. પછી છે કોરિલેટિવ conjunction, સહસંબંધક સંયોજકો, કોઈકની સાથે જોડાયેલા હોય છે, ટૂંકમાં જોડીની અંદર જોવા મળે છે. તો આ રીતે આ ત્રણ અલગ અલગ conjunction જે છે તેનો આપણે એક પછી એક અભ્યાસ કરીશું. તો આજના conjunctionની અંદર આપણે જે ચર્ચા કરવાની છે, આજનો જે ટોપિક છે તેની અંદર કયા ટોપિકની છે? તો કે સૌ પ્રથમ જે ટોપિક છે તે કોઓર્ડિનેટિંગ conjunctions, એટલે કે કેવા પ્રકારના? તો કે સહસંયોજક, સહસંયોજકો જે છે તેની. તો coordinate conjunctions are used to join word, phrases or independent sentence. ટૂંકમાં કહીએ તો કોઓર્ડિનેટિંગ conjunction છે ક્યારે વપરાય? તો કે શબ્દ છે, શબ્દ સમૂહ છે અથવા તો આખે આખું વાક્ય, આ ત્રણમાંથી કોઈ પણને જોડવા માટે વાપરી શકાય છે. તો તે એટલે આ કોઓર્ડિનેટિંગ conjunction. આપણે જોઈ શકીએ છીએ સહસંયોજકો બે અથવા વધુ વ્યાકરણની વ્યાકરણની દ્રષ્ટિએ સમાન તત્વોને જોડે છે. સમાનતા હોવી જરૂરી છે. આપણે કહ્યું કે બે શબ્દ હોય, બે ફ્રેઝ હોય કે પછી બે વાક્ય હોય, ક્લોઝ હોય, તો તેને જોડવા માટે. એટલે જેવા કે શબ્દો, શબ્દ સમૂહો અથવા બે સ્વતંત્ર વાક્ય જે છે આ કોઈ પણ એકને જોડવા માટે વપરાય છે. બરાબર? તો આ રીતે આ દરેકે દરેક વિશે આપણે ચર્ચા કરીશું. ચાલો, એમાં સૌ પ્રથમ જે છે તે સબઓર્ડિનેટ conjunction જે છે, તો સબઓર્ડિનેટ conjunction જે છે કોને કહેવાય તેની ચર્ચા. સબઓર્ડિનેટ કોઓર્ડિનેટિંગ conjunction ક્યાં? તો કે કોઓર્ડિનેટિંગ conjunction. તો ઇંગ્લિશની અંદર મુખ્યત્વે, ઇંગ્લિશ ગ્રામરમાં મુખ્યત્વે કેટલા? તો કે સાત પ્રકારના, સોરી સાત પ્રકારના મુખ્ય સાત કોઓર્ડિનેટિવ conjunction છે. તે conjunction ક્યાં ક્યાં છે? તો કે એન્ડ છે, બટ છે અને ઓર. ત્યાર પછી ફોર, યેટ, નોર અને સો. આ બધા કન્જક્શનો જે છે તે એક અને બીજી રીતે દરેકે દરેક જગ્યાએ જોવા વપરાતા જોવા મળે છે. તો આપણે જે આજે અભ્યાસ કરવાનો છે, આ ત્રણ કન્જક્શનનો અભ્યાસ કરીશું. આ ત્રણ conjunction જે છે એન્ડ, બટ અને ઓર, તો આ ત્રણે ત્રણ જે છે કઈ રીતે વપરાય, ક્યારે વપરાય અને તેનાથી વાક્ય કઈ રીતે જોડવું તેના વિશેની ચર્ચા આજે કરીશું. ચાલો જોઈએ. તો પ્રથમ આવે છે એન્ડ. એન્ડની અંદર શું હોય છે? તો કે એન્ડની અંદર સૌથી મહત્વનું શું હોય છે? તો કે કઈ કઈ બાબતોને જોડી શકાય અહીંયા? તો કે પહેલાં તો છે કર્તા છે, પછી ક્રિયાપદ, પછી કર્મ, અન્ય શબ્દો અથવા વાક્ય. આ પાંચમાંથી કોઈ પણ વસ્તુ હોઈ શકે. અન્ય શબ્દની અંદર બીજું શું શું હોઈ શકે છે? તો કે અન્ય શબ્દમાં સમયસૂચક શબ્દ છે, સ્થળ સૂચક શબ્દ છે અથવા સ્થળનું નામ છે કે કોઈ પણ વસ્તુનું નામ હોય તો કોઈ પણ તેને ત્યાં જોડી શકાય છે. ટૂંકમાં પાંચ અલગ અલગ રીત જે છે તે વપરાય છે અહીંયા. તો અહીંયા સમાનતા હોવી જોઈએ વાક્યની અંદર. કર્તા સમાન હોય તો જોડી શકાય પાછળનું વાક્ય, અથવા આખે આખું વાક્ય છે તે બીજી રીતે જોડી શકાય છે. તો દરેકે દરેકની આપણે અહીંયા એક્ઝામ્પલની સાથે ચર્ચા કરીએ. પ્રથમ એક્ઝામ્પલ છે તે જોઈએ તો ખ્યાલ આવશે આપણને. ચાલો, Shiv is my friend, Harshad is my friend. અહીંયા જોઈ શકીએ છીએ કે કર્તા બંનેમાં કેવા છે? અલગ છે. જુઓ, આમાં કર્તા છે શિવજી, આમાં હર્ષદ છે. Is my friend અને is my friend. અહીંયા આપણે જોઈ શકીએ બે બાબત અલગ છે, બાકી બધું વાક્યની અંદર સમાન છે. શું સમાન છે? તો કે is my friend અને is my friend. તો અહીંયા હર્ષદ અને શિવજી આ બંનેને આપણે એકબીજાની સાથે જોડીશું. તો શું કહીશું અહીંયા? શિવજી એન્ડ હર્ષદ આર, અહીંયા શું થઈ જશે? Are my friend, I are my friend. હવે જુઓ, અહીંયા બીજી એક બાબત નોંધવા જેવી છે કે જ્યારે અહીંયા શિવજી હતો ત્યારે ક્રિયાપદ હતું ઇઝ, સહાયકારક અહીંયા હર્ષદ હતું તો ઇઝ હતું, પરંતુ જ્યારે આ બંને ભેગા થયા છે, જોઈન્ટ થયા છે, તો બહુવચન થઈ જાય છે. તો યાદ રાખવાનું છે કે અહીંયા શું થઈ જશે? સહાયકારક ક્રિયાપદ આર. બીજી બાબત કે અહીંયા my friend છે તે રીતે વાપરશો તો પણ ભલે અને ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ વાપરો તો પણ ચાલશે, એમાં કંઈ ફરક પડતો નથી. પછીનું વાક્ય, Shivji plays kho kho, he plays cricket. અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા Shivji plays kho kho, he plays cricket. અહીંયા બંનેની વાત છે, પણ અલગ શું છે? તો કે માત્ર ખોખો અને ક્રિકેટ. ટૂંકમાં કહીએ તો કર્મના સ્થાને આવેલા નામમાં તફાવત છે. તો અહીંયા શું જોડાશે? તો કે કર્મ. તો આપણે શું કહીશું કે Shivji plays kho kho, Kho Kho and cricket. બરાબર? તો મિત્રો, અહીંયા ધ્યાનમાં રાખવાનું છે કે આ રીતે પણ આ જોઈન થાય છે. ચાલો next, Shivji meets me at home, he meets me meet him at home. હવે અહીંયા જોઈ શકીએ કે જુઓ, આ શિવજી છે, પછી અહીંયા he meets, Shivji meets, he meets, પછી એટ હોમ અને એટ હોમ. આની અંદર માત્ર અલગ પડતું શું છે? તો કે કર્મના સ્થાને આવેલું નામ, કર્મ મી અને હિમ. તો આપણે મી અને હિમને કઈ રીતે જોડવું? અહીંયા બે રીતે વાક્ય જોડાય, પણ આપણે સિમ્પલ રીતે જોડીશું. તે કઈ રીતનું? તો આ રીતે Shivji meets me and him, પછી શું કરશું? At home. હવે જુઓ, અહીંયા આપણે માત્ર શું જોડ્યું છે? તો કે મી અને હિમને એકબીજાની સાથે જોડ્યું છે. આગળનું વાક્ય છે તે કોમન છે અને પાછળનું પણ કોમન. બીજી રીતે આ વાક્ય આ રીતે પણ જોડી શકાય, Shivji meets me at home and him at home. આ બાબતને કોમન કાઢીને બાકીનું બંને છે તે જોડી શકાય, તે તે રીતે પણ ચાલે, પણ વધારે બેસ્ટ આ છે. ચાલો, Gauri will come at morning, she will come at evening. હવે અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા આટલું કોમન છે અહીંયા સુધીનું, અને સમય સૂચક શબ્દ છે તે અલગ પડે છે, તો તેને આપણે જોડીએ તો શું કહીશું અહીંયા કે Gauri will come at morning and at evening, and at evening. હવે અહીંયા આપણને એવું થશે સવારે અને સાંજે આવશે, તો કે આ બે વખત આવે છે, સવારે આવે છે અને સાંજે પણ આવશે. તો આ રીતે જો કે ઘણી વખત આ પ્રકારનું વાક્ય હોય તો ઓર વાપરવું વધારે યોગ્ય લાગે છે, પરંતુ આ બંને શબ્દ જે છે આપણે સમાનતાને ધ્યાનમાં રાખી અને અનેથી જોડ્યા છે. We visit Udaipur today, we visit Jaipur today. અહીંયા કર્તા સરખો છે બંનેમાં, ક્રિયાપદ સરખું છે, સમય સૂચક શબ્દ સરખા છે, અહીંયા નામ અલગ છે, તો આપણે કેને જોડવાનું થશે? તો કે નામ, બરાબર? તો શું કહીશું અહીંયા? We visit Udaipur and Jaipur, Jaipur today. અમે ઉદયપુર અને જયપુરની મુલાકાત આજે લીધી.
ચાલો, ત્યાર પછી Rahul played game, Navin taught English. હવે અહીંયા જોઈ શકીએ છીએ બંને વાક્ય સાવ જુદા છે. એક ભાઈ રમવાની ક્રિયા કરે છે અને બીજો ભાઈ છે તે ભણાવવાની અથવા ઇંગ્લિશ ભણાવવાની ઇંગ્લિશ ભણાવવાની ક્રિયા કરે છે. તો અહીંયા આ બંને વાક્ય છે એને આખે આખા જોડવા પડે. સિમ્પલ રીતે કંઈ નહીં કરવાનું. શું કરવાનું? તો કે બંને વાક્યની વચ્ચે શું જોડી દેવાનું છે? And. Rahul played game and Navin taught English. અહીંયા ઇંગ્લિશનો એ કેપિટલ હોવો જોઈએ, બરાબર? તો આ રીતે જોઈ શકીએ છીએ, એકદમ સિમ્પલ છે, અલગ અલગ રીતે વાક્યને જોડી શકાય છે, બરાબર? ચાલો, હવે નેક્સ્ટ જે બટ, બટની ચર્ચા કરીએ તો બટના વાક્ય છે તે આપણે હાજર છે. હવે બટ જે છે તે વિરોધાભાસ દર્શાવે છે. કંઈક વિપરીત પરિણામ આવ્યું હોય, સારી મહેનત કરી પણ ખરાબ પરિણામ આવ્યું, ધીમે ચાલ્યો પણ અથવા ઝડપથી ચાલ્યો પણ મળી બસ મળી ગઈ, વિરોધાભાસ વ્યક્ત કરતો જોવા મળે છે. તો એના વાક્ય છે તેને જોઈએ આપણે, બરાબર? તો પ્રથમ વાક્ય છે તેની ચર્ચા કરીએ. તો પ્રથમ વાક્ય, She tried her best, she didn't win the competition. તો અહીંયા આપણે જોઈએ તો શું કહીશું કે she tried her best but she didn't win the competition. બરાબર? તો આ રીતે જોઈ શકીએ છીએ, એકદમ સિમ્પલ. ત્યાર પછીનું વાક્ય, He is a talented painter, he never sells his work. તો ફરી વખત વાક્યને જોડીએ આપણે, He is a talented painter but શું જોડશું? તો કે but he never sells his work. બરાબર? તે સારામાં સારો ટેલેન્ટ છે પણ પોતાનું કાર્ય એટલે કે પોતાના ચિત્રને ક્યારેય વેચતો નથી. My sister loves to swim, I prefer to hike. અહીંયા શું થશે? My sister loves આવશે loves to swim but I prefer I prefer to hike. અહીંયા હાઇક એટલે વોકિંગ કરવું, ચાલવા જવું, બરાબર? તે પ્રમાણે. હવે ત્યાર પછીનું વાક્ય છે તેની ચર્ચા કરીએ. The movie received great reviews. I found it boring. જો અહીંયા સારા રિવ્યૂ મળેલા છે અને મને ખરાબ લાગી છે, બોરિંગ લાગી છે, તો વિપરીત પરિણામ છે, તો શેનાથી જોડાશે તે જોઈએ આપણે. The movie the movie received great review reviews but I found it boring. બરાબર, મને બોરિંગ લાગી, ભલે સારામાં સારી મૂવી છે. ત્યાર પછીનું વાક્ય, I am very hungry, I don't I don't I don't want to cook. તો શું કહીશું? I am very hungry but I don't I don't want to cook. બરાબર. તો અહીંયા જોઈએ કે દરેકે દરેક વાક્ય અંદર કંઈક ભાવ વિપરીત થયેલો જોવા મળે છે. હવે આપણું જે ત્રીજું સંયોજક જે છે આજના લેક્ચરનું, તેની ચર્ચા કરીશું. અને ત્રીજું સંયોજક એટલે શું? તો કે ઓર. તો ઓર સંયોજક શું દર્શાવે છે? તો કે આ અથવા આ બેમાંથી એકની વાત કરે છે, બંનેની ચર્ચા હોતી નથી. તમે જે કરો, કાં તમારે લખવું પડશે કાં વાંચવું પડશે. આ રીતે તમે ચા લેશો કે કોફી, આવું વાક્ય પૂછતા હોય ત્યારે, બરાબર. તો એની એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવે. પ્રથમ એક્ઝામ્પલ છે, Do you want milk? Do you want juice? તો શું આવશે અહીંયા? Do you want milk or juice? મિત્રો, અહીંયા એક બીજી નોંધવા જેવી બાબત એ છે કે જે રીતે એન્ડની અંદર વાક્ય જોડાતું હતું તે જ પ્રમાણે અહીંયા વાક્ય જોડાશે. બીજી નોંધવાની બાબત એ કે અહીંયા બહુવચન ક્યારેય કરવાનું થતું નથી, કેમ કે ઓરની અંદર વપરાયેલું જોવા મળે છે. તો અહીંયા બંને શબ્દ અલગ પડતા હતા, તેને આપણે શું કર્યું છે? તો કે ઓરથી જોડ્યા છે. ચાલો પછી, We can watch a movie, we can play a board game. અહીંયા સમાન બાબત છે, તેને આપણે લઈ લઈએ પહેલાં. તો શું કહીશું? We can watch a movie or, હવે આ સમાન છે તો તેને આપણે અહીંયા ફરીવાર રિપીટ કરીશું નહીં, or play a board game, board game. બરાબર? ચાલો, પછી we should leave now, we will be late. તો અહીંયા આપણે કઈ રીતે શું શું we should we should leave now or we will be late. આપણે જવું જોઈએ, નહીતર આપણે મોડું થશે અથવા આપણે મોડું થશે, આ પ્રમાણે. ત્યાર પછી we might buy the red shirt. We નહીં પણ he he might he might buy the red shirt, he might buy the blue shirt. અહીંયા જોઈશું આપણે શું કહીશું કે he might buy the red or blue shirt. બરાબર? આ પ્રમાણે બેમાંથી એક. ત્યાર પછી is that a dog, is that a fox? તો કઈ રીતે જો થશે તે? Is that a dog or a fox? બરાબર? આ પ્રમાણે. ચાલો, પછીનું વાક્ય finish your homework first, you can not go outside. તો અહીંયા શું થશે? Finish your homework first or you can not go outside. ચાલો, તો આ પ્રમાણે આ વાક્ય છે ઓર વડે જોડે છે, બરાબર? તો ઓર શીખવું એકદમ સરળ છે, બટ શીખવું એનાથી સહેલું છે અને એન્ડમાં તો કંઈ અઘરું જ નથી, બરાબર? તો આ ત્રણે ત્રણ conjunction જે છે તેને આપણે સારી રીતે જોયા છે, અભ્યાસ કર્યો છે. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ત્યાં તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ આપતા રહો, તમારી કોમેન્ટનો ચોક્કસથી પ્રત્યુત્તર મળશે જો, બરાબર? હવે conjunctionની સિરીઝ જે છે તે કન્ટિન્યુ ચાલવાની છે. બધા જ conjunction છે તેને એક પછી એક આપણે જોવાના છે આ જ રીતે અભ્યાસની સાથે. તો ચાલો, થઈ જાજો તૈયાર. નેક્સ્ટ લેક્ચર ખૂબ જ ટૂંકા સમયમાં આપણી સમક્ષ હાજર હશે. ચાલો, ત્યાં સુધી સૌને બેસ્ટ ઓફ લક. જય હિન્દ અને જય ભારત.